કચ્છ જિલ્લાના ભુજમાં એક હજાર રૂપિયા માટે મિત્રએ કરી નાખી મિત્રની હત્યા. જો કે ગણતરીની કલાકોમાં પોલીસે આરોપી યુવકની ધરપકડ કરી. મૃતક રૂઝેને તેના મિત્ર ઇમરાનને એક હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા. નવરાત્રીની રાત્રે રૂઝેને ઇમરાન પાસે એક હજાર રૂપિયા પરત માગ્યા, જેને લઈને ગુસ્સે થયેલા ઇમરાને છરીના ઘા ઝીકી તેની હત્યા કરી નાખી. જો કે પોલીસે આરોપી ઇમરાનની ધરપકડ કરી. સુરતના અડાજણમાં સ્કૂલ વાન ચાલકની ધરપકડ. પહેલા નોરતે સ્કૂલમાં નવરાત્રીનો કાર્યક્રમ હતો. આ સમયે વિદ્યાર્થિનીને સ્કૂલ લઈ જતી વખતે સ્કૂલ વાન ચાલકે તેની છેડતી કરી. સ્કૂલ સંચાલકોને જાણ થતાં તેમણે વિદ્યાર્થિનીના વાલીને અને પોલીસને જાણ કરી. આરોપી સ્કૂલ વાન ચાલક બે સંતાનોનો પિતા છે. સુરતનો ડિંડોલી વિસ્તાર, જ્યાં બની ભાઈ બહેનના સંબંધોને શર્મસાર કરતી ઘટના. ક્રાઇમ સિરિયલ્સ જોઈને સોળ વર્ષના ભાઈએ પોતાની ચૌદ વર્ષની સગી બહેન પર આચર્યું દુષ્કર્મ, એ પણ ત્રણ વખત. સમગ્ર મામલે બહેને માતા પિતાને જાણ કરતા કિશોર ભાઈની સામે ફરિયાદ નોંધાઈ, જેના આધારે ડિંડોલી પોલીસે સગીરની કરી ધરપકડ.